અટલાદરા પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદમાં પૈસાની લેતી દેતી મામલે બિચ્છુ ગેંગના સભ્યોએ પુત્રી પર ગેંગરેપ ગુજારવાની ધમકી આપતા માતાએ ન્યાયની માંગણી કરી હતી, જેમાં ચાર જણા સામે ગુનો નોંધ્યો હતો. જે પૈકી ગતરોજ ત્રણ આરોપીઓને અટલાદરા પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો હતો. બિચ્છુ ગેંગના સાગરીતો દ્વારા અવારનવાર કેટલાક લોકોને ધાક ધમકી આપવામાં આવે છે, ત્યારે તેઓનો ડર ઓછો થાય તેવા હેતુથી ગતરોજ ત્રણ આરોપીઓ તન્નુ મલેક, ઇલિયાસ અજમેરી, સમીરખાન પઠાણને જાહેરમાં ફેરવી તેઓની શાન ઠેકાણે લાવી દીધી હતી. આ ચાર આરોપીઓમાંથી એક આરોપીની પોલીસ અગાઉ જ અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી.
માં અને આપણા વડોદરા શહેરના પબ્લિકમાં ડર ઓછો થાય કે ભાઈ, લુખ્ખા માણસોની પ્રત્યે પોલીસ ખૂબ જ કડક છે. આખા gujarat રાજ્યની અંદર કોઈ પણ ટપોરીઓ માથું ઊંચું ન કરે અને સમાજમાં સારી રીતે લોકો રહી શકે એના માટે ખાસ ફરિયાદીને સંતોષ તો બરોબર છે, પરંતુ બીજા લોકોને પણ એક પ્રેરણારૂપ થાય કે ભાઈ, આવા લુખ્ખા લોકો કોઈ ફરીવાર આવું ગુનો ન કરે એના માટે ખાસ આજે વરઘોડો કાઢવામાં આવ્યો છે અને ખૂબ જ બીજી ફેરું આવી ભૂલ ન થાય અને બીજા પણ અસામાજિક તત્વો કોઈ માથું ઊંચું ન કરે એના માટે ખાસ ઉદાહરણરૂપ આપવામાં આવેલું છે આજ વડોદરા શહેર પોલીસ.